ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ત્રણ યુવાનો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં 18થી 20 વર્ષના ત્રણ યુવાનો ડૂબ્યા. ત્રણમાંથી બે યુવાન ટીંબાના મુવાડાનું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે એક તરફ ટીંબાના મુવાડાના ગ્રામજનો મતદાન પર્વની ઉજવણી કરી રહ્યા હતા અને આ વચ્ચે આ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મુખ્ય કેનાલની સામે પાર બેસેલા લોકોએ આ ત્રણ યુવાનોને કેનાલમાં ડૂબતા જોઈને ગ્રામજનોને જાણ કરી હતી અને આ વાત વાયુ વેગે ફેલાતા લોકોના ટોળે ટોળા હાલ કેનાલ પર ઉમટ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રની સાથે સાથે લોકલ તરવૈયાઓને પણ હાલ જાણ કરી દેવામાં આવી છે અને આ યુવાનોની શોધખોળ હાલ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે લોકશાહીનો પર્વ છોડી હાલ લોકો કેનાલ પર પહોંચ્યા છે. ચૂંટણીના આનંદના વાતાવરણની વચ્ચે આ દુઃખદ સમાચાર સામે આવતા જ લોકો ચિંતામાં મુકાયા છે.
આજે સમગ્ર ગામ ઇલેક્શનના પર્વને ઉજવી રહ્યું હતું અને એ સમયે અહીં ગાડી નર્મદા કેનાલની બાજુમાં મારા ગામના ત્રણ છોકરાઓ કેનાલમાં લપસી ગયા હોય એવી એક મેસેજ આવ્યા અને એમને રૂબરૂ ઘટનાએ જોનારા સામી પારે બેઠા હતા અને એમને જોયા અને કહ્યું. એમાંથી બે છોકરાઓને અમે ગામમાં તપાસ કર્યા અને ગામની અંદરથી ખબર પડી, એમના ચંપલ વગેરે મળી આવેલ છે. એના પરથી થોડી ઓળખાણ થાય છે કે ભાઈ, ગામના બે છોકરા મિસિંગ છે અને એ કેનાલમાં છે એવું જણાઈ આવે. સાથે સાથે ત્રીજું પણ એક છોકરું છે, પણ એ કયા ગામનું છે? ખરેખર મારા ગામનું હોત તો કદાચ આખું ગામ અહીં ગાડી છે, દરેક વાલીઓએ પોતાના બાળકોની કેર લીધી છે, પણ ગામનું ત્રીજું છોકરું દેખાય આવતું નથી. છતાં પણ રાત સુધીમાં કદાચ ખબર પડે કે ગામનું છે કે બીજા કોઈ જગાનું છે. પણ એના મિત્ર મંડળમાં પણ તપાસ અત્યારે ચાલુ છે કે ભાઈ, બીજા ગામના મિત્રો આવ્યા હોય અને લપસીને પડ્યા હોય. આવી ઘટના દુઃખદ બની છે. સમગ્ર ગામ મતદાનના પર્વને છોડી અને આ દુઃખદ ઘટનાની અંદર નર્મદા કેનાલની આગળ ચાલુ છે અને આજુબાજુના તરવૈયાનો પણ અમે કહ્યું છે કે ભાઈ, તમે બોલાવવાના પ્રયત્નો કર્યા છે, એ લોકો આવ્યા જ છે, ચાલુ વન વે છે.